હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હવે બહુ ટાઈમ પહેલાં આપણે એવી વાત હતી વિડીયોમાં કે બધાના નામ લેવાનું, તો મેં એ નોટ કરી રાખ્યું છે, પણ પોસિબલ નથી થતું, કારણ કે એમાં શોર્ટ્સ વિડીયોમાં પોસિબલ ન થાય. એટલે હું લોંગ વિડીયો બનાવીશ ને ત્યારે બધાના નામ લઈશ. તો આજે છે ને સૂપ બનાવવો છે અને એકદમ હેલ્ધી બુસ્ટર સૂપ જેને કહીએ ને, છોકરાઓના તો મોઢા જ બગડે, પણ એને વીકમાં એકવાર પીવડાવીએ ને તો સારું. હવે આજે સરગવાનો અને દૂધીનો સૂપ બનાવવો છે. તો જો સરગવો લઈ લીધો છે. સરગવાની સિઝન આમ તો ઉનાળામાં વધારે હોય છે, પણ અત્યારે પણ મળી રહે છે. તો પહેલાં તો સરગવો અને દૂધી આપણે બાફવા મૂકી દેવાના છે અને આના ફાયદા શું શું છે ને એ મેં સ્ક્રીન ઉપર આપ્યા છે, તો તમે રીડ કરજો. અને જો આમાં ટમેટું લઈ લીધું છે, દેશી ટમેટું. આ દેશી ટમેટું હોય તો વધારે સારું. હવે જો બધું બાફવા મૂકું છું ને મીઠું નાખું છું અને આમાં મેથીના પલાળેલા દાણા નાખ્યા છે મેં, 10થી 12 દાણા મેથી પલાળેલી હતી. હવે આ સ્ટોરેજ કરેલા મકાઈના દાણા છે, એમાં નાખું છું માંડવીના દાણા, એને પણ હું બાફવા મૂકી દઉં છું. હવે એમાં હું મીઠું નથી નાખતી, કારણ કે એનું સલાડ બનાવવું છે અને સલાડ મીઠા વગરનું બનાવવું છે. હવે જો જ્યાં સુધી સીટીઓ વાગે છે કુકરમાં ત્યાં સુધી બધું કટ કરી લઉં. તો સૌ પહેલાં તો દેશી ટમેટું કટ કર્યું છે. હવે વારાફરતી બધું આપણે જોઈતું વેજીટેબલ સલાડમાં કટ કરું છું. તો ગાજર લઈ લીધું છે, ટમેટું કટ થઈ ગયું છે, કેપ્સિકમ કટ કરું છું. હવે સલાડ એવી વસ્તુ છે કે આપણને મનપસંદ આપણે નાખી શકીએ, પણ અમુક એવી આ વેજીટેબલ નાખીને એના બહુ જ ફાયદા હોય છે. તો બે જાતની હળદર લઈ લીધી છે, કોથમરી, દાડમના દાણા અને આ મેં મગ પલાળેલા લીધા છે. હવે અમુક મગમાં કોટા ફૂટ્યા છે, બાકી નથી ફૂટ્યા. તો હવે જો પલાળેલા મગ લઈ લઉં છું, પછી આ માંડવીના દાણા, મકાઈ, કાકડી, ગાજર, બે જાતની હળદર છે, કેપ્સિકમ છે, ટમેટું છે, આ બધું દાડમ નાખી દીધું છે અને કોથમરીના પાન, લીંબુનો રસ નીચવું છું. હવે આમાં હું છે ને નથી મરી પાવડર નાખતી, નથી નમક નાખતી, કારણ કે મારા ઘરે લગભગ છોકરાઓને નમક વગરનું જ આવી રીતે જ્યારે પ્રોટીન બારમાં આપવું હોય ને સલાડ, ત્યારે નમક નથી નાખતી. હવે જો આપણે આ સરગવો, દૂધીની બધું બફાઈ ગયું, તો એમાં મેં લીમડો નાખી દીધો અને પીસી લીધું છે અને આને ગાળી લઉં છું. હવે આ સૂપ હેલ્થ માટે પીવો છે ને, એટલે કોઈ સ્વાદ માટે નહીં પણ હેલ્થ માટે, અને એ એટલા માટે હું વઘાર પણ નથી કરતી કોઈ પણ જાતનો. તો મરી પાવડર નાખી દીધો. હવે આમાં ફુદીનાના પાન નાખી દીધા છે, મરી પાવડર, આપણે મીઠું તો બાફવામાં જ નાખ્યું હતું અને લીંબુ. હવે આ સૂપ છે ને આપણે વઘાર ન કરીએ ને તો પણ બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. તો આ સૂપ એકવાર બનાવો અને પીવો, બહુ જ સરસ હેલ્ધી અને ટેસ્ટી સૂપ. તો આવી જાઓ તમે પણ મજાનો ગરમ ગરમ સૂપ પીવા. તો આજનું લંચ કંઈક આવું છે.